નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લોકમત ન્યૂઝ અને હું છું હિના. નજર કરીશું આજની હેડલાઇન્સ પર. આજે મહાશિવરાત્રી, બમ બમ ભોલેના નાથથી શિવાલયો ગુંજ્યા. પાલનપુરના પાતાળેશ્વર મહાદેવ મંદિરે ભક્તોનું ઘોડાપુર. મહાશિવરાત્રીએ રાયગઢના વૈજનાથ મહાદેવના મંદિરે ભક્તો ઉમટ્યા દર્શનાર્થે. 300 કિલો ઘીનું શિવલિંગ શિવરાત્રીના દિવસે ભક્તો દર્શનના ખુલ્લું મુકાયું. લાખણી તાલુકાના જસરા ગામે અશ્વમેળાનું આયોજન. 4 દિવસીય અશ્વમેળામાં ગુજરાતભરમાંથી 500થી વધુ અશ્વ સવારોએ ભાગ લીધો. બનાસકાંઠામાં છેલ્લા 2 દિવસથી જોવા મળી રહ્યો છે વાતાવરણમાં પલટો. માવઠાને લઈ અમીરગઢ તાલુકામાં ખેડૂતો ચિંતિત. આજે મહાશિવરાત્રી એટલે ભગવાન શિવના ધરતી પર અવતરણની રાત્રિ. બનાસકાંઠા, પાટણ, મહેસાણા સહિત રાજ્યભરમાં મહાશિવરાત્રી નિમિત્તે વહેલી સવારથી શિવાલયોમાં બમ બમ ભોલે અને ઓમ નમઃ શિવાયના નાદથી ગુંજી ઉઠ્યું છે. ભોલેનાથને પ્રસન્ન કરવા માટે ભક્તો રુદ્રાક્ષ પાઠ, શિવ સ્ત્રોત વગેરે અનુષ્ઠાન કરી શિવ ભક્તમાં મગ્ન બન્યા હતા. તો આ વખતે શિવરાત્રી અને સોમવારનો અનોખો સંયોગ સર્જાયો છે. ત્યારે પાલનપુરના જાણીતા પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ શિવરાત્રીના પાવન અવસરે ભક્તો દર્શન માટે ઉમટ્યા હતા અને મહાદેવના શિવલિંગ પર બીલીપત્ર, દૂધ અને જળ અભિષેક સાદર કરી ધન્યતા અનુભવી કરી હતી અને ભક્તોના પાવન પગલાથી શિવાલય શિવમ બન્યું હતું. તો આ તરફ શિવરાત્રીના દિવસે લોકો ઉપવાસ કરી શિવની આરાધના કરે છે અને સાથે સાથે દિવસે લોકો સક્કરિયા આરોગ્ય છે. ગુજરાત સહિત સમગ્ર દેશભરમાં આજે શિવરાત્રી પર્વની ભક્તિસર માહોલમાં ઉજવણી થઈ. ભાવિ ભક્તો પૂજા અર્ચના અનુષ્ઠાન થકી શિવજીની ભક્તિમાં મગ્ન બન્યા હતા.
ત્યારે પાટણ જિલ્લાના સિદ્ધપુરના આંગણે શિવરાત્રી પર્વની પૂર્વ સંધ્યાએ સિદ્ધેશ્વરી સમિતિ દ્વારા સિદ્ધેશ્વર મહાદેવના નગરે આમંત્રણની શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. બેન્ડ વાજાની સુરલી સરગમ સાથે પ્રસ્થાન પામેલી આ શોભાયાત્રામાં ભાવિ ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. અને ત્યારે આજે શિવરાત્રી નિમિત્તે બ્રાંડેશ્વર મહાદેવ, વાલકેશ્વર મહાદેવ, નીલકંઠ મહાદેવ અને સિદ્ધનાથ મહાદેવની પાલી યાત્રા નીકળી હતી. ઘોડા પર ભગવાન શિવને બિરાજમાન કરી ભવ્ય યાત્રા સમગ્ર સિદ્ધપુર શહેરના જુદા જુદા વિસ્તારોમાં ફરી હતી અને સરસ્વતી નદીની આ યાત્રા પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. સાથે શહેરના તમામ મંદિરોમાં શિવની ચાર પ્રહરની પૂજા બ્રાહ્મણો અને નગરજનો દ્વારા કરવામાં આવી હતી.
મહાશિવરાત્રિના આગલા દિવસે આમંત્રણની શોભાયાત્રા નીકળે છે. તેની સંપૂર્ણ જવાબદારી શ્રી સિદ્ધેશ્વર મહાદેવના મંદિર તરફથી નિભાવવામાં આવે છે. વર્ષો આદિ અનાદિકાળથી આ શોભાયાત્રા નીકળવામાં આવે છે અને ગામના દરેક શિવ મંદિરોમાં જઈને આમંત્રણ આપવામાં આવે છે. અને એવા આ પટાંગણમાં નિવાસ કરી રહેલા છેલ્લી 7 પેઢીથી અને છેલ્લી પેઢીમાં થઈ ગયેલા શ્રી ચંદ્રકાંત અમૃતરાવ ગુરુ મહારાજ આ પરંપરા નિભાવી રહ્યા હતા અને એમના શિષ્યવૃંદ આજની તારીખે પણ એ પરંપરા નિભાવી રહ્યું છે. અને મહાશિવરાત્રિના આગલા દિવસે ગામમાં શોભાયાત્રા નીકળે છે અને દરેક શિવ મંદિરોમાં જેને આમંત્રણ આપવામાં આવે છે કે મહાશિવરાત્રિના દિવસે દરેક મંદિરોમાંથી પાલખીઓ નીકળે છે અને ગામના અંદર શિવજી સ્વયં પોતે પ્રજાને દર્શન આપવા માટે નીકળે છે અને એની સંપૂર્ણ જવાબદારી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર તરફથી નિભાવવામાં આવી રહી છે. જે આજે મહાશિવરાત્રિના દિવસે હવે શોભાયાત્રા નીકળશે અને ગામના પ્રજાજનો અને આજુબાજુના સિદ્ધપુર તાલુકામાંથી પણ પબ્લિક આવે છે અને દર્શનનો લાભ લે છે. એની સંપૂર્ણ જવાબદારી શ્રી સિદ્ધેશ્વર સેવા સમિતિ કે જેની રચના શ્રી ચંદુ ગુરુ મહારાજે કરેલી અને એમનું શિષ્યવૃંદ આશરે 200થી 300 સ્વયંસેવકો કામ કરી રહ્યા છે એના પાછળ. અને આ વખતે પંચગીની નિવાસી શ્રી ગુરુ મહારાજના શિષ્ય શ્રી મંગેશભાઈ ઉપાધ્યાય કે જેઓ એમની સાથે ઢોલ વૃંદ દ્વારા લગભગ 200થી 300 માણસોને લાવ્યા છે અને ગામની અંદર એક શોભા વધારી છે. અને કૃષ્ણા નદીના ઘાટે પંચગીનીના બાજુના ગામ વાઈથી આવી રહ્યા છે એ લોકો અને આ વખતે ત્યાંથી નર્મદા અને સરસ્વતીનો સંગમ થયો છે.
ઓકે, આપનું નામ? તમારું નામ?
મારું નામ રાજેશભાઈ શુક્લ, હું ગુરુ મહારાજનો શિષ્ય છું અને એવા ઘણા બધા શિષ્યો છે, બધા શિષ્યો વતીથી હું આ બોલી રહ્યો છું.
હિંમતનગરના રાયગઢ ગામે વૈજનાથ મહાદેવના મંદિર 300 કિલો ઘીનું શિવલિંગ શિવરાત્રીના દિવસે ભક્તોના દર્શનાર્થે ખુલ્લું મૂકવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાભ લીધો. રાયગઢ ગામે 800 વર્ષથી વધુ પુરાણ જૈનાથ મહાદેવ મંદિરમાં શિવરાત્રીના તહેવાર નિમિત્તે 300 કિલો શુદ્ધ ઘીનું શિવલિંગ બનાવવામાં આવ્યું છે. નોંધનીય છે કે આ શિવલિંગ બરફની પાટ પર બનાવવામાં આવ્યું છે, જેથી ઓગળી ન જાય અને શિવલિંગનો આકાર બગડે નહીં. આ ઉપરાંત મંદિરમાં પટગણા 11 કુંડી મહારુદ્ર યજ્ઞ છેલ્લા 3 દિવસથી કરવામાં આવે છે. આમ તો અન્ય તમામ પ્રકારના શિવલિંગ જોવા મળે છે, પરંતુ ઘીમાં બનાવેલ શિવલિંગ ભાગ્યે જ જોવા મળે છે. ત્યારે રાયગઢ ખાતે બનાવેલા અનોખા શિવલિંગના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે. તો ભક્તોએ ભાંગની પણ મજા માણી હતી.
આ પૌરાણિક વૈજનેશ્વર મહાદેવનું મંદિર બહુ જ પુરાણું મંદિર છે અને આ મંદિરની સાથે ખૂબ જ આસ્થાઓ જોડાયેલી છે. આ મંદિરના પ્રાંગણમાં દર વર્ષે નવયુવકો અનેરા પ્રસંગો શિવરાત્રિના મહાપર્વમાં ઉજવતા જ હોય છે અને એક વર્ષે રુદ્રાક્ષનું શિવલિંગ, બીજા વર્ષે શ્રીફળનું શિવલિંગ, આ વર્ષે ઘીનું શિવલિંગ અને સાથે સાથે મહારુદ્ર યજ્ઞનું આયોજન કર્યું છે. આ મહારુદ્ર યજ્ઞ એ ઋષિ પરંપરા પ્રમાણે યજ્ઞની રચના કરવામાં આવેલી છે. એ યજ્ઞ મંડપની અંદર કોઈ પણ પ્રકારનું કૃત્રિમ વસ્તુ વાપરવામાં આવી નથી. એમાં કોઈ પણ પ્રકારનું લોખંડ અથવા કોઈ ધાતુનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. ઋષિ પરંપરા મુજબના આ યજ્ઞ મંડપનું આયોજન કરવામાં આવ્યું છે અને એ અસીમ શિવજીની કૃપા પ્રાપ્ત થાય, દરેક પ્રકારના ગામ લોકોના કાર્ય સિદ્ધ થાય એ આશયથી આ વખતે નવયુવકોએ જે યજ્ઞનું આયોજન કર્યું છે એ આ મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે આજે અમે ધામધૂમથી એમની ગામમાં પાલખી ફેરવી અને કાર્યની પૂર્ણાહુતિ કરીશું.
રાયગઢનું આ પૌરાણિક મંદિર છે, ખૂબ જ એની પ્રસિદ્ધિ છે. અહીંયા અમે દર વર્ષે શિવરાત્રિનો ઉત્સવ કરીએ છીએ. 300 કિલો ઘીનું આ શિવલિંગ અહીંયા આપણે બનાવેલું છે. અહીંયા ઋષિ પરંપરા મુજબની આ કુટીર બનાવી છે, જ્યાં યજ્ઞ છેલ્લા 3 દિવસથી ચાલે છે. ભગવાનની સેવા એ આ ભૂમિની એક મોટી અમારી ઉપલબ્ધિ છે અને વર્ષો વર્ષ બ્રાહ્મણો અહીંયા આ રીતે યજ્ઞ કાર્ય કરે છે. સુંદર મજાની આ સ્વયંભૂ ભગવાન વૈજનાથની કૃપા તો એવી થઈ કે અહીંયા આવતી સાલ અહીંયા અતિરુદ્ર યજ્ઞનું આયોજન થવાનું છે અને એ એક સ્વયંભૂ પ્રેરણા થઈ છે દરેક લોકોને. આ ગામના નવયુવાનો, આ ગામની મહિલા મંડળની બહેનો, આ ગામના અબાલ વૃદ્ધ સૌ આ કાર્યની અંદર જોડાય છે અને આખા કાર્યને એમણે દીપાવ્યું છે. એટલે આ સુંદર કાર્ય અહીંયા દરેક વર્ષે થાય છે. આ પૌરાણિક મંદિર છે, સ્વયંભૂ મંદિર છે અને જે આસ્થા લઈને આવે છે એનું કાર્ય આ અમારો વૈજનાથ દાદો સિદ્ધ.
દેવાદિદેવ મહાદેવ, ત્રિલોકનાથ, ભોળા શંભુ જેવા અનેક નામોથી પૂજાઈને શિવનું મહાપર્વ એટલે શિવરાત્રી. આજે શિવાલયોની સાથે અન્ય દેવી દેવતાઓના મંદિરોમાં પણ ભક્તો દર્શન માટે અવિરત ઘસારો રહ્યો છે અને મંદિરોના પણ સુશોભિત કરાયા હતા. જે અંતર્ગત ડીસામાં શાંતિનગર સોસાયટીમાં આવેલા ચામુંડા માતાના નવીન મંદિર પણ શિવરાત્રીના પાવન અવસરે સુશોભિત કરાયું હતું. આ મંદિરમાં દેવાધિદેવ મહાદેવ, વિઘ્નહર્તા ગણપતિ અને ચામુંડા માતા પૂજનીય છે અને સોસાયટીના લોકો માટે આ સ્થાન આસ્થા સમાન છે. શિવરાત્રી નિમિત્તે ભક્તોએ અહીં શિવજીની પૂજા આરતી કરી ધન્યતા અનુભવી હતી. તો આ તરફ બનાસકાંઠાના ભાભર પંથકમાં આવેલા શિવાલયો ભક્તોની ભીડથી ઉભરાયા હતા. ભાભરમાં શિવરાત્રીના ધામધૂમ પૂર્વક ઉજવણી થઈ હતી. અહીંના શ્રી વિશ્વનાથ મહાદેવ મંદિરે દર્શન કરવા ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને ખારા મહાકાળી મંદિર ખાતે ભક્તોએ દર્શન કર્યા તેમજ હર હર મહાદેવના નાદથી શિવાલયો ગુંજી ઉઠ્યા હતા. મંદિરોમાં ભક્તોએ ભાંગનો પ્રસાદ પણ લીધો હતો. બનાસકાંઠા લાખણી તાલુકાના જસરા ગામે અશ્વમેળાનું આયોજન કરાયું હતું. 4 દિવસીય અશ્વમેળામાં ગુજરાતમાંથી 500થી વધુ અશ્વ સવારોએ ભાગ લીધો હતો, જેને જોવા માટે આજુબાજુના ગામોમાંથી હજારોની જનમેદની ઉમટી પડી હતી. બનાસકાંઠાના લાખણી તાલુકાના જસરા ગામે 7 વર્ષથી અશ્વમેળાનું આયોજન કરવામાં આવે છે. શ્રી બુઢેશ્વર મહાદેવ મેળા સમિતિ અને પ્રવાસ વિભાગ ગુજરાત સરકાર દ્વારા 8મા અશ્વમેળાનું આયોજન કરાયું. આ અશ્વમેળામાં 500થી વધુ અશ્વ સવારો ભાગ લીધો હતો. અહીં ખાસ કરીને મારવાડી અને કાઠિયાવાડી નસ્લના અશ્વો ભાગ લે છે. 4 દિવસીય આ મેળામાં ગુજરાત જ નહીં પરંતુ અન્ય રાજ્યોમાંથી પણ અશ્વ સવારો આ સ્પર્ધામાં પોતાના અશ્વની કરતબ બતાવવા આવી પહોંચે છે. જસરા સ્થિત બુઢેશ્વર મહાદેવ મંદિર ધજા ચડાવી આયોજક મહેશ દવેએ આ 4 દિવસીય મેળાનો પ્રારંભ કર્યો હતો.
सर, जसरा के अंदर मैं पिछले 5 सालों से आ रही हूँ और घोड़ों के अंदर मैंने अपना रिसर्च कंप्लीट किया है, मारवाड़ी घोड़ा क्या है, कैसा होना चाहिए। और पिछले 5 सालों में जो घोड़ों की एक बढ़ोतरी हुई है, जसरा मेले के अंदर बहुत ही बेहतरीन तरीके के घोड़े आते हैं, उसी का कल हम लोग यहाँ पे जजिंग करेंगे। और हर साल यहाँ पे जो घोड़े आ रहे हैं वो सारे अपग्रेडेड हैं, उनके अंदर बहुत अच्छा इम्प्रूवमेंट हो रहा है। महेश जी के द्वारा जो एफर्ट्स किए जा रहे हैं या जसरा के लोगों द्वारा किए जा रहे हैं, वो मारवाड़ी घोड़े जो कि विलुप्त प्राय हो चुके हैं, जिसको इवन गवर्नमेंट ने भी ये कह दिया है कि ये बिल्कुल ख़त्म होने के कगार पे हैं। आज जसरा की वजह से शायद इस पूरे बेल्ट के अंदर मारवाड़ी घोड़ों के बहुत अच्छे जानवर हमको देखने को मिल रहे हैं, बहुत अच्छे अश्व देखने को मिल रहे हैं और सारा क्रेडिट जाता है महेश जी को और उनकी पूरी समिति को और इस मेले को।
डॉक्टर पूजा गहलोत, सचिव मारवाड़।
हमने सांचौर से लेके आए, बराबर। ये घोड़ा दौड़ में आया है फर्स्ट, इसका नाम है मोदी, ठीक है। ये मोदी सबसे फर्स्ट आया है, पहले साल में यही आया है। इसको इनाम मिला 21,000 रुपया इनाम दिया अभी यहाँ से। वैसे ये घोड़े को हम 2 साल 2.5 साल से तैयार करते हैं। इसके बाप को हमने जयपुर में बेचा है 22 लाख में, सुल्तान भाई करके। वैसे उसका एक छोटा भाई हमने बेचा मियाल में, भल्ला भाई करके दिया ही है, उसको 8 लाख में बेचा था हमने। और ये घोड़े की 14 लाख रुपया रकम बोला है, पर हमको बेचने का नहीं है। और ये सबसे बेस्ट घोड़ा हमारे घर के लायक। वैसे अभी हम रख रहे हैं इनको, बाद में देखते हैं। और इसमें फर्स्ट आया है। और मेरा नाम है छगनलाल देवासी, गांव है नागोलड़ी।
અહીંના 4 દિવસીય મેળામાં વિવિધ નસલના અસંખ્ય અશ્વસવારો આવી પહોંચ્યા હતા અને આ સ્પર્ધામાં રેવાળ ચાલ, માંદરી ચાલ, જમ્પિંગ, ટેન્ટ, પેન્કિંગ રેસ, રૂપ રંગ નાચ 2, તીર્થ 4, મોટી ગોળીવાળી વાળી ઘોડા બેરલા રેસ, ઘેરો લેવો, મટકી ફોડ સહિત 29 જેટલી અલગ અલગ સ્પર્ધાઓ યોજાઈ હતી.
અમે લીલાબેન અમારનું. હા, અમે દર પહેલી શરૂઆતથી જ મેળો જોવા આવી છે. દર વર્ષે અહીંયા ખૂબ ઘોડા આવે છે. ઘોડા જોવાની અમને ખૂબ મજા આવે છે. ચકડોળા મેળો ખૂબ અમને મજા આવે છે. ખૂબ પરિવાર સાથે અમે બધા મેળો જોવા આવે છીએ. ખૂબ મજા આવે છે મેળો દેખવાની. છોકરા બીજા બધા કુટુંબ સાથે અમે મેળો જોવા આવે છીએ દર વર્ષે.
ये घोड़ा राजस्थान से है। हम यहाँ 4 साल से आ रहे हैं। जब ये अभी घोड़ा ये 5 साल का हुआ है, एक बार वैसे ही आया था, उसके बाद मैं इस घोड़े को 3 साल से कंटिन्यू लेके आ रहा हूँ। फर्स्ट साल थर्ड आया था, गत साल सेकंड नंबर आया था और अभी फर्स्ट आया है। और सांचौर की जो जब डबल रेस है जालोर महोत्सव की, उस रेस में भी ये घोड़ा फर्स्ट आया है। जैसलमेर की जो रेस होती है बड़ी, जो इंडिया लेवल की रेस होती है, उसमें भी एक बार भाग ले चुका है ये घोड़ा और थर्ड आया है। और हरिराम बिश्नोई सन ऑफ श्री तेजाराम जी बिश्नोई, निवासी जाखल, तहसील सांचौर, जिला जालोर, राजस्थान।
જસરામાં 2012માં શરૂ કરવામાં આવેલા અશ્વમેળે ધીમે ધીમે વિરાટ સ્વરૂપ ધારણ કરતો દેખાઈ રહ્યો છે. આ વખતે 4 દિવસીય મહાશિવરાત્રીના મેળાનો બુટેશ્વર મહાદેવના મંદિરે ધજા ચડાવી મેળાનો પ્રારંભ કર્યો હતો. બનાસકાંઠા જિલ્લાના જસરા ખાતે ચાલી રહેલા અશ્વમેળાની હણહણાટીમાં જિલ્લાવાસીઓ ભરપૂર આનંદ માણી રહ્યા છે. ત્યારે જસરા અશ્વમેળામાં પણ યુવા અશ્વસવારો જલસો પણ જોવા મળ્યો હતો. લાખણીના જસરા ગામે અશ્વમેળામાં હૈયેથી હૈયું દહરાવે એવી ભીડ જામી હતી. અશ્વ સૌની સાથે આનંદ મેળવ્યો જોઈ લોકો હૈયું હિલોળે ચડ્યું હતું અને ઘોડાના દિલ ધડક કરતબ જોઈને લોકો મંત્રમુગ્ધ બની ગયા હતા. Bureau report, Lokmat news, Banaskantha.
નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોના અધિકારીઓ બાતમીના આધારે શામળાજી નજીક કારની ડેકીના પટ્ટોમાં છુપાડીને ઘુસાડાતા અંદાજે 1.5 કરોડથી વધુનો મૂલ્યનો 12 કિલો ચરસની જંગી જથ્થો જપ્ત કરી મુસ્તક અને જાહિદ નામના બે ડ્રગ માફિયાઓને દબોચી લીધા હતા. શામળાજી રતનપુર ચેકપોસ્ટ મારફતે રાજ્યમાં આટલી મોટી માત્રામાં નશીલો પદાર્થ ઘુસાડવાની પેર કરનાર ઘટનાના પર્દાફાશ થયો છે. પ્રાપ્ત માહિતીને અનુસાર અમદાવાદ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોની ટીમ અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે 48 પર આવેલ શામળાજી આશ્રમ ચોકડી નજીકથી બાતમીના આધારે રાજસ્થાન તરફથી આવતી ચંદીગઢ પાર્સિંગની કારમાં ડેકીના પટ્ટાઓમાં છુપાવીને કાગળના બદલામાં ઘુસાડતા 12 કિલો ચરસનો જથ્થા સાથે મુસ્તાક અને જાહિદ નામના બંને શખ્સોની ધરપકડ કરી હતી અને આ શખ્સોની તલાશી લેવા સાથે કરોડો રૂપિયાના ચરસનો જથ્થો માંગવા સૂત્રધારની ઓળખ મેળવવાની શોધખોળ હાથ ધરી હતી. આજકાલ એટીએમમાંથી નાણાં ઉપાડવાના બનાવ વધુ સામે આવી રહ્યા છે, ત્યારે પાલનપુર તાલુકાના કાણોદર ગામે રહેતા મહિલાનું બેંક એકાઉન્ટ અમીરગઢ એસબીઆઈમાં છે, જેમાં 27 અને 28 ફેબ્રુઆરી એમ 2 દિવસ રૂપિયા 20-20 હજાર મળી 4 વખત ખાતામાંથી 80,000 ઉપાડી ગયાનો મેસેજ આવતા મહિલા હતપ્રભ બની ગયા હતા અને આ અંગે પાલનપુર તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. આ મહિલાના ખાતામાંથી કોઈ ગાંઠિયા ઝારખંડ રાજ્યના ડુમરા જિલ્લાના જામતરા નાણાં ઉપાડી લીધા હોવાનું જણાવ્યું છે. બનાસકાંઠા સહિત રાજ્યભરમાં બેંકમાંથી બોલું છું તેમ કહી એટીએમના પાસવર્ડ જાણી ખાતામાંથી અવારનવાર નાણાં ઉપાડી લેવાની ઘટનાઓ સામે આવતી હોય છે, પરંતુ કાણોદર ગામમાં મહિલાના ખાતામાંથી એટીએમ ચોરાયા વગર કે પાસવર્ડ પણ કોઈની સાથે શેર ન કરેલ હોવા છતાં કોઈ ગઠિયાએ ડુપ્લિકેટ એટીએમમાંથી નાણાં સેરવી લીધા હોવાની ફરિયાદ નોંધાવી છે. ત્યારે બેંક એકાઉન્ટમાંથી પડેલા નાણાં હવે સુરક્ષિત નથી તે આ ઘટના પર પ્રતીત રહ્યું છે. કાણોદરમાં રહેતા મૃળીબેન નાયનું બેંક એકાઉન્ટ અમીરગઢ સ્ટેટ બેંકમાં છે, ત્યારે ગત 27 ફેબ્રુઆરીના રોજ 40,000 અને 28 ફેબ્રુઆરીના રોજ 40,000 મળી કુલ રૂપિયા 80,000 બેંક ખાતામાંથી ઉપાડી ગયા હોવાનો મેસેજ તેમના મોબાઈલ પર આવતા તેઓને હાલફાળ બની ગયા હતા અને સમગ્ર ઘટના અંગે તેઓ બેંકમાં તપાસ કરતા તેમના ખાતામાંથી કોઈએ એટીએમ દ્વારા ઝારખંડના જામતરાથી નાણાં ઉપાડી લીધા હોવાનું જાણવા મળ્યું હતું. આ અંગે મહિલાએ પાલનપુર તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસ ફરિયાદીના આધારે અજાણ્યા શખ્સો સામે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે જિલ્લામાં એટીએમમાંથી નાણાં ઉપાડી ગયાના કિસ્સાઓ નોંધ્યા બાદ હજુ સુધી મોટાભાગના કિસ્સાઓમાં આરોપી સુધી પહોંચી શક્યા નથી, ત્યારે વધુ એક કિસ્સો નોંધાવતા લોકોએ બેંકમાં નાણાં મૂકતા પણ ચિંતા અનુભવી રહ્યા છે.
એટીએમમાંથી જ 27 તારીખે સાંજે રાત્રે 7:30 20,000 અને 8 વાગે 20,000 એમ કરીને 40,000 27 તારીખે રાત્રે નીકળ્યા. અને 28 તારીખે સવારે હજુ તો હું મેસેજ જોઉં છું, ઘરમાં બધાને વાત કરું કે મારા આવી રીતે કોઈ બેંક મારા એટીએમમાંથી પૈસા નીકળ્યા. એવામાં જ મારે 20-20 હજારનો ફરી બે વખત મેસેજ મારા મોબાઈલમાં આવ્યો, એટલે મને ખબર પડી કે મારા એટીએમમાંથી કોઈએ પૈસા કાઢેલા. ઘરમાં બધાને પૂછપરછ કરતા બધાએ ના, મારા હસબન્ડે બી ના પાડી અને મારા જે દેવર એમને બી મને ના પાડી કે ના, અમે કોઈએ પૈસા નીકાળેલા નહીં. એટલે એમ કરીને પછી અમે પોલીસ સ્ટેશનમાં અરજી આપવા ગયા. પોલીસ સ્ટેશનમાં અરજી આપવા ગયા એટલે પોલીસવાળા કે એમાં અમે કંઈ ના કરી શકીએ કે તમે બેંકને જાણ કરો. પછી બેંક જ્યારે અમીરગઢ એસબીઆઈમાં અમે આવ્યા એટલે અમીરગઢ એસબીઆઈના જે બ્રાન્ચ મેનેજર એ બી અમને એમ કીધું કે એમાં અમે કંઈ ના કરી શકીએ, તમે પોલીસને જાણ કરો. એટલે પોલીસ કે તમારા પૈસા જે ઝારખંડમાંથી અમારા પૈસા નીકળ્યા એટીએમમાંથી, હા, ઝારખંડના જામતારામાંથી અમારા એટીએમમાંથી એસબીઆઈના એટીએમમાંથી જ વિડ્રોલ થયેલા મારા પૈસા.
જામતારા અને એસબીઆઈના એટીએમમાંથી જ વિડ્રોલ થયેલા.
એટલે અમે એમને જાણ આવી રીતે ડિટેલ બધી કઢાવી એમ કે પોલીસ જોડે ગયા એટલે પોલીસ કે આમાં તો અમે કંઈ ના કરી શકીએ. પછી બીજા દિવસે અમે એસપી સાહેબ જોડે ગયા એટલે એમને, હા, પ્રદીપ શેડ્યુલ જે છે એસપી સાહેબ એમના જોડે ગયા.
પ્રદીપ શેડ્યુલ સાહેબ જોડે.
એમને પછી જે પીએસઆઈ રહ્યા અલ્પેશ પટેલ સાહેબ એમના જોડે અમને મોકલ્યા. પછી એમને અમારો ગુનો દાખલ કરી પછી અમને ફરી એસબીઆઈમાં મોકલ્યા. એટલે એ લોકો હાથ અધર જ કરી દે કે એમાં અમે કંઈ ના કરી શકીએ, અમારે તો બેંકમાં અમારા પૈસા પડ્યા હતા ને અમારે બેંકમાંથી જ લેવાના, એટલે એના માટે મારા પૈસા જે મારા એટીએમમાંથી વિડ્રોલ થયા એના માટે હું બેંકને જ જવાબદાર માનું, કેમ કે મારા પૈસા બેંકમાં પડ્યા તો એની સિક્યોરિટી કોણ? બેંક જ ને. એટલે બેંક હવે ના પાડે, બેંક હાથ અધર કરી દે કે અમે કંઈ ના કરી શકીએ તો મારા પૈસાની સિક્યોરિટી આપશે કોણ? અને એ 4-5 હજાર હોય તો અમે જવા દઈએ, 4-5 હજારનો વાત સવાલ છે જ નહીં. મારા 80,000 રૂપિયા અને મારા 80,000 રૂપિયા બેંકને જ મારે પાછા આપવા પડશે. એટલે હું એના માટે બેંકને જ જવાબદાર ગણું. એટલે બેંકને ગમે તે સરકારે હમણાં બેંક જોડેથી જ મારા પૈસા મને પાછા લાવવા પડશે. નહીં, કશું કોઈ મેસેજ નહીં, કોઈ ફોન નહીં કે કશું જ નહીં. મારું એટીએમનું ડુપ્લિકેટ એટીએમ બનાવીને એ લોકોએ કઈ રીતે વિડ્રોલ કર્યા એ અમને કંઈ ખબર નહીં. અને બેંક બી એમ જ કહે કે અમને કોઈ જાણ નહીં, કશું ખબર નહીં. તો એના માટે હું બેંકને જ જવાબદાર માનું.
બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 2 દિવસથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. કાળાડીમ વાદળો વચ્ચે અમીરગઢ તાલુકામાં ક્યાંક ને ક્યાંક વરસાદી છાંટા પડતા હોય છે, જેને લઈ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં માવઠાની અસર જોવા મળી રહી છે. માવઠાને લઈને જગતનો તાત ક્યાંક મુશ્કેલીમાં મુકાયો છે, કારણ કે વરસાદી છાંટા વચ્ચે જો વધુ વરસાદ પડે તો બટાકા, જીરું, રાયડો અને વરિયાળી જેવા રવિ પાકને નુકસાન થવાની ખેડૂતોની ભીતાઈ સેવાઈ રહી છે.
વાવી હતી એટલે એની અંદર વરસાદ, કમોસમી વરસાદ પડવાના કારણે અંદર રોગોનું પ્રમાણ વધી ગયું, મોલો, મચ્છી, મધીઓ એનું પ્રમાણ વધી ગયું છે. અને કમોસમી વરસાદ એટલે વરિયાળી માટે મોટું મોટું બટાકાની અંદર, વરિયાળીની અંદર બહુ મોટા પાયે ખેડૂતોને નુકસાન છે ને કમોસમી વરસાદના કારણે જ આ બધું નુકસાન થયેલ છે. ને વરિયાળીમાં મધિયાના કારણે આ સાલ દર સાલ વધારે પડતું ઉત્પાદન વરિયાળીની અંદર સારામાં સારું રહેતું, પણ આ સાલ મોલો અને મધિયાનું પ્રમાણ ખૂબ જ વધારે છે, એટલે એનામાં ઉત્પાદનમાં બહુ મોટો કાપ આવશે એવું લાગે છે. આ સાલ શિયાળુ પાકની અંદર જે મેન મહત્ત્વ બટાકાનું હતું અને વરિયાળી હતું, એટલે અમારા અહીંયા વરિયાળીનું વાવેતર વધારે હતું, પણ એની અંદર કમોસમી વરસાદના કારણે મોટે પાયે નુકસાન, પવનના કારણે બધી વરિયાળી આડી પડી ગઈ છે ને એને લઈને ઉત્પાદનમાં 50%નો ઘટાડો આવશે એવું અનુમાન છે.
પાટણના સિદ્ધપુર ખાતે અહેમદી ગ્રુપ બિદમત મલ્ક દ્વારા હિજામત થેરાપી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 110 જેટલા લોકોએ કેમ્પમાં ભાગ લઈ હિજામા વિશે માહિતી મેળવી હતી. હિજામા એક શૂન્ય છે અને એક મુફીન ઇલાજ પણ છે. આધુનિક જીવન પદ્ધતિ અને હવા, ખોરાક, પાણીના પ્રદૂષણને કારણે આવા શરીરમાં બિનજરૂરી તત્વોનું પ્રમાણ વધે છે, જે બીમારી નોતરે છે. હિજામિક થેરાપી વડે શરીરના જુદા જુદા ભાગ ઉપર કપ લગાવીને બિનજરૂરી તત્વોને ખૂબ સરળ પદ્ધતિથી દૂર કરવામાં આવે છે અને જૂના હઠીલા રોગોમાં પણ ખૂબ ફાયદાકારક છે. આ કેમ્પમાં મૌલાના જાવેદ, મૌલાના અશરફ શેર, ડોક્ટર લુકમાન, અશરફ અલી, સૈયદ અહેમદ નાદોલિયા સહિત મકસૂદ ખાન પોલાદી, ભુરાભાઈ પઠાણ, યુસેન શેખ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠા એસઓજી પોલીસે અમીરગઢ તાલુકાના વેરા ગામેથી ગેરકાયદેસર બંદૂક ઝડપી પાડી હતી. અમરાભાઈ ચૌહાણ નામના ઈસમ પાસેથી પોલીસે ગેરકાયદેસર બંદૂક ઝડપીને વધુ તપાસ શરૂ કરી છે. તેમજ બંદૂક સાથે આરોપીની અટકાયત કરી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. મહિલા સશક્તિકરણની વાતો વચ્ચે મહિલા પર દહેજ લઈ અત્યાચારના બનાવો દિન પ્રતિદિન વધારે થઈ રહ્યા છે. ત્યારે વાવ તાલુકાના મોરખી ગામની પરિણીતાએ દહેજના મામલે ઘરમાંથી કાઢી મૂકવામાં આવતા મામલો પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો છે. પીડિત મહિલાએ પતિ, સસરા સહિત 5 લોકો સામે થરાદ પોલીસ પંથકમાં ફરિયાદ નોંધાવી છે. ટોડાળા ગામની મહિલા 15 વર્ષ અગાઉ મોરીખા ગામે લગ્ન થયા હતા, પરંતુ સાસરિયા દ્વારા દહેજ માટે તેણે માનસિક ત્રાસ આપવામાં આવતો હતો, જેને લઈ મહિલાએ પોલીસ મથકમાં ફરિયાદ ન્યાય માંગ કરી છે.
વર્ષે હેરાનગતિ કરે, તોડખા દાગીના લઈ લીધા. હવે કે છે પૈસા લાય, હું ચોથી લાવું, મજૂરી માણસ છે ભાઈ, ચોથી લાવવા મારે રૂપિયા એક દીકરામાંથી ચોથી મારે રૂપિયો લઈ જાઓ. હજી સુધી ભાઈ પૂરું પાડે, સંપા લુગડો મધો લતો મધો, ચોથી મારે પૈસો કાઢો. સાસુ ધોકા લઈ લઈને મારવા આવે, ચો લાવું મારે, બોલો હેડો.
કોણ કોણ મારવા, કોણ શું છે?
નથી ખાય એને દૂતી એટલે સાસુ ને દેઠાણી ને દેઠ ને સપ્તાહ આવે ને ધોકા લઈને ધોડે લાવીને કેનાલમાં કે પડી પડીને ધોધીએ ટોપો ખાપરો, તો મારી ઘરે મુએ નહીં લાસુ બેન બધે ધોકા લારી ઉડે ના છૂટકે મારે પછી સાહેબ ફરિયાદ કરવી પડે.
કોણ કોણ આવે?
જમ્મુ કાશ્મીરના પુલવામા આતંકી હુમલામાં શહીદ થયેલા જવાનોને લઈ લોકોમાં હજુ પણ આક્રોશ છે. અનેક વિધિ સંગઠનો અને વિવિધ સમાજોના જવાનોએ શ્રદ્ધાંજલિ આપી છે અને દેશમાં સેવા માટે તત્પર રહેવાની પણ ભાવના બતાવી રહ્યા છે. બનાસકાંઠા ઠાકોર એકતા મંચ દ્વારા પાલનપુરમાં શહીદ થયેલા જવાનોની યાદમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યારે બનાસકાંઠામાં ઠાકોર સમાજે યુવા છે જેનો આર્મીમાં અથવા સુરક્ષિત અન્ય જગ્યા ઉપર ફરજ બજાવે છે તેનું નામ સન્માન કરાયું હતું. જે યુવાનો અથવા જવાનો પોતાની ફરજ પર હતા તેમનું સન્માન તેમના પરિવારને અપાયું હતું. જે પ્રકારે દેશના જુવાન શહીદ થયા છે તેને લઈને લોકો હજુ પણ આક્રોશ છે. ત્યારે બનાસકાંઠા ઠાકોર એકતા મંચે શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ આપી એક નવી રાહ ચીંધી હતી. સમાજના બાળકો પણ આ કાર્યની પ્રેરિત થઈને સેનામાં જોડાવાની પ્રબળ ભાવના જાગી હતી અને વીર જવાનોને શ્રદ્ધાંજલિ આપી સમાજના બાળકો અને સમાજના યુવાનો એક નવી રાહ ચીંધી હતી.
ઓકે. આજ રોજ બનાસકાંઠા ઠાકોર એકતા મંચ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે BSF, army, air force, CRPF, paramilitary ફોર્સમાં જે સર્વિસ બજાવતા બનાસકાંઠા ઠાકોર સમાજના યુવાનો અને બહેનોનું સન્માન સમારંભ પાલનપુર મુકામે યોજેલો છે. આજે જે દેશ માટે, રાજ્ય માટે જે રાત દિવસ જે સેવા આપે છે, જે સખત ઠંડી, બર્ફ, હિમ જેવી તકલીફો વેઠીને જે દેશ માટે, રાજ્ય માટે જે સેવા આપે છે એ બદલ ઠાકોર સમાજનો અમે સન્માન સમારોહ કર્યો છે. સાથે જે પુલવામાના અંદર બનેલો જે બનાવ, જે સીઆરપીએફના 44થી વધારે જે જવાનો જે શહીદ થઈ ગયા એમનો પણ અમે અહીંયા જે શ્રદ્ધાંજલિ પ્રોગ્રામ રાખેલો. સાથે અમારા એક ઠાકોરભાઈ જે જમ્મુ કાશ્મીરના અંદર જે બર્ફશિલાના અંદર પણ એમનું જે નિધન થયું છે, જે શહીદ થયા છે, એમનો પણ અમે અહીંયા શહીદ શ્રદ્ધાંજલિ આપી છે. અને આવનારા ટાઈમના અંદર બનાસકાંઠાના નહીં પણ આખા ગુજરાતના અંદર બધી જ જ્ઞાતિના લોકો પોતપોતાના સમાજના અંદર આવો એક સન્માન સમારોહ ગોઠવે, જેથી કરીને દેશ માટે, રાજ્ય માટે સેવા કરવાનો એમને એક પ્રોત્સાહન પ્રાપ્ત થાય અને સમાજના અંદર એમનું જે સન્માન થાય તો એમને એમને એક ગર્વ ફિલિંગ થાય અને એમને દેશ માટે, રાજ્ય માટે સેવા કરવાનો એક સરસ મોકો છે, એને તક ઝડપી લે અને દેશ માટે, રાજ્ય માટે સેવા.
આજે કેટલા જવાનોનું સન્માન કર્યું?
આજે 200થી વધારે સેનાના જવાનોનું અમે સન્માન કરી રહ્યા છીએ, કારણ કે જે અમુક લોકો છે અત્યારે હાજર નથી રહી શક્યા અને ડ્યુટી ઉપર જે હોવાથી એમના પરિવારજનોનું અમે સન્માન કરી રહ્યા છીએ, કારણ કે અવારનવાર જે બનાવો બને છે એના કારણે જે લોકોને રજા મળી નથી, એ માટે એમને એમના પરિવારનું સન્માન કરીએ છીએ.
પળપળની અપડેટ માટે જોતા લોકમત ન્યૂઝ. રજા આપશો. નમસ્કાર.